સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ જંબુસર તાલુકા દ્વારા છેલ્લા 25 વર્ષથી લોક કલ્યાણના હેતુથી મહાલઘુરુદ્રીનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે વિશેષ બાંગ્લાદેશમાં થયેલ હિન્દુઓ પર અત્યાચારને લઈ વિશેષ લઘુરુદ્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક કલ્યાણના ઊંડા સાથે જંબુસર બ્રહ્મ સમાજ છેલ્લા 25 વર્ષથી આ લઘુરુદ્રીનું આયોજન કરે છે, જેમાં મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી અને આ લઘુરુદ્રીમાં જોડાય છે.
શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ જંબુસર તાલુકા દ્વારા છેલ્લા 25 વર્ષથી લોક કલ્યાણ અર્થે દરેક શ્રાવણ મહિનામાં હોમાત્મક લઘુદ્રનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે વિશેષ રૂપે આયોજન કર્યું છે, કેમ કે બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, તો બાંગ્લાદેશના હિન્દુઓનું રક્ષણ થાય એ વિશેષ હેતુસર આ વર્ષનો અમારો હોમાત્મક લઘુરુદ્ર થઈ રહ્યો છે.
Subscribe now and press the bell icon.